બીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરના માંડવી પાસે આવેલ નજરબાગ પેલેસની સામે ટોપેક્સ મેડિકલની ઉપર પહેલા માળે સ્વાદ ક્રેટ ન્યુટ્રિશન ફેમિલી ડાયટ ક્લિનિકનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં ડાયટિશિયન સોદા પાનગરે મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે અમારા ત્યાં ડાયટ કાઉન્સેલિંગ અને મીલ પ્લાનિંગની સાથે જ લાઈફ ચેન્જિંગ પ્રોગ્રામ્સ, ડાયટ અને ન્યુટ્રિશનથી જ તેમજ અનેક સેવાઓ કરવામાં આવશે તેમ જણાવ્યું હતું. ઇનોગ્રેશન દરમિયાન ખાસ ઉપસ્થિત મહેમાન હજરત મુફ્તી ઉસેદ સાહેબ સિદ્દીકીએ દુઆ કરી હતી, જેમાં પાનાગર ફેમિલી અને વિસ્તારના રહીશો સાથે ઉપસ્થિત ડોક્ટર સાદેકા કાપડવાલા, ડોક્ટર સોફિયા પાનાગર, ડોક્ટર સૌબાના મુનશી, ડોક્ટર આયશા, ડોક્ટર નિશાંત કાજલવાલા તેમજ અનેક મહાનુભાવો હાજર રહ્યા હતા. અંતે મોહમ્મદ સલમાન પાનાગરે સૌનો આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટ અઝીઝ ધુપેલવાલા.
وما يلقاها إلا الذين صبروا.
तुम्हारा इंटरव्यू लग जाएगा।
تغفر لنا وترحمنا لنكونن من الخاسرين. ربنا لا تجعلنا فتنة للقوم الظالمين ونجنا برحمتك من القوم الكافرين. نبيك وحبيبك محمد صلى الله تعالى عليه وسلم، ونعوذ بك من شر ما استعاذك منه نبيك وحبيبك محمد صلى الله تعالى عليه وسلم. اللهم من كل داء وشفاء من كل داء وشفاء من كل داء. इलाहिल आलमीन, सदक़े में तेरे प्यारे हबीब सल्लल्लाहु तआला अलैहि वसल्लम के इलाहिल आलमीन, इस अल्लाह ताला शिफा खाने को अल्लाह ताला तमाम मरीज़ों को शिफा याब फरमा दे। अरहमुर राहिमीन, इसमें भी मरीज जो भी आए, अल्लाह ताला उनके लिए शिफा याबी अता फरमा। अल्लाह साहिब दवाखाने को।
જે માંડવી ખાતે જે સેન્ટરનું ઓપનિંગ કરવામાં આવ્યું છે, એના વિશે શું માહિતી છે?
આજે આપણે અહીંયા માંડવી ખાતે નજરબાગ પેલેસની સામે ટોપેક્સ મેડિકલની ઉપર ફર્સ્ટ ફ્લોર પર મેં મારા ડાયટ ક્લિનિક સ્વાદ ફિટ ન્યુટ્રિશન ફેમિલી ડાયટ ક્લિનિકનું ઉદ્ઘાટન કર્યું છે. અને એકચ્યુઅલી સ્વાદ ફિટ ન્યુટ્રિશન આ નામ રાખવા પાછળનો હેતુ જ મારો એ છે કે આપણે ટેસ્ટથી લઈને આપની હેલ્થ ફિટ થાય ત્યાં સુધીનો આ જે સફર છે, એટલે આ જે મુસાફરી છે, એને ન્યુટ્રિશન સાથે જોડી દઈએ. એટલે દરેક ઘર ઘરમાં મારે આ જ મેસેજ પહોંચાડવાનો છે કે ડાયટ એ આપણી પ્રથમ જરૂરિયાત છે, પણ ડાયટને સાથે આપણે હેલ્થને જોડીએ.
ડાયટ સાથે વેટ અને નાપ માટે બંને હોય છે, વજન કરવું શું?
હા, મારી સિસ્ટમ કામ કરવાની એવી રીતે રહેશે કે હું કોઈ પણ પ્રકારનું ક્રશ ડાયટ નહીં આપું. મારું સ્પેશિયલાઇઝેશન વેટ મેનેજમેન્ટમાં છે અને ઓન્કો ન્યુટ્રિશન એટલે કે કેન્સરના ન્યુટ્રિશનમાં પણ છે. અને મારી ઈચ્છા એ જ છે કે જે ઓન્કો ન્યુટ્રિશન મેં કર્યું છે એમાં હું ફક્ત અને ફક્ત બધા કેન્સરના પેશન્ટને હેલ્પ કરવા માગું છું અને બિલકુલ ઓછા, તદ્દન સહાયક રેટમાં મારું મીલ પ્લાનિંગ હું આપીશ. અને આ ફક્ત અને ફક્ત મીલ પ્લાનિંગ કે કાઉન્સેલિંગ સુધી જ સીમિત રાખવા માંગતી નથી. હું આને ઘણા બ્રોડ લેવલ પર લઈ જવા માંગુ છું કે જેમાં દરેક માણસ છે એ પોતાની હેલ્થનું ઇશ્યુઝ સમજે અને દરેક માણસ એ પોતાનું ડાયટિશિયન બને, એટલે દરેક જગ્યાએ એ વિચારીને પછી પોતાના ફૂડને ઇન્ક્લુડ કરે.
પેશન્ટને તકેદારી રાખવા માટે તમે સમજાવશો ખરા? સમજાવો.
હા, એને કાઉન્સેલિંગ કહેવાય. એટલે હું છે ને એઆઈમાં, જેમ હમણાં એઆઈ ચાલી રહ્યું છે, એટલે ઘણા બધાએ મને એવું કીધું કે ચેટ જીપીટી છે, પછી એઆઈ છે, એ બધા મીલ પ્લાનિંગ ત્યાં તમને મળી તો રહેશે, પછી આ ખોલવાનું કારણ શું? એટલે મેં એવું કીધું કે એઆઈ જે છે એ તમને ઇન્ફોર્મેશન આપશે અને હું છે ને એઝ અ ડાયટિશિયન તમારું કાઉન્સેલિંગ 15-15 દિવસમાં, 8-8 દિવસમાં તમને બોલાવીને, તમને સમજાવીને, એ પ્રમાણે કરી કરીને તમને ટ્રાન્સફોર્મેશન આપીશ. એટલે એઆઈ તમને ઇન્ફોર્મેશન આપશે, હું તમને ટ્રાન્સફોર્મેશન આપીશ ઇન્શાલ્લાહ, પણ તમારે ફોલો કરવું પડશે.
સમય શું રહેશે?
મારો સમય સવારે 9:30થી 12:30, પછી 1-1.5 કલાક લંચ ટાઈમ લઈને 2થી 4:30 ફરીથી. અને સાંજના સમયે જે દર્દીઓને, જે પેશન્ટ ક્લાયન્ટને આવવું હોય તો એના માટે મેં ખાસ શનિવારના દિવસે 5થી 8નો ટાઈમિંગ રાખ્યો છે.
આગળ તમે ક્યાં ટ્રેનર થયા છો?
મેં ફેથ હોસ્પિટલમાં, સ્પંદન મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ, પછી મુનિ સેવા આશ્રમ ગોરજ કેન્સર હોસ્પિટલમાં સેવા આપી છે.
હું ડાયટિશિયન સ્વાદા પાનાગર. મેં એમએસ યુનિવર્સિટીમાંથી જ મારી degree food and nutrition dietetics કર્યું છે અને મારું સ્પેશિયલાઇઝેશન વેટ મેનેજમેન્ટ પણ મેં એમએસ યુનિવર્સિટીમાંથી જ કમ્પ્લીટ ફરી આ વર્ષે, ગયા વર્ષે કર્યું. અને મેં મારી ડિગ્રી તો 2010માંથી લીધી છે. એના પછી આટલા બધા વર્ષોથી હું ફ્રીલાન્સિંગ કરતી હતી અને ઘણી જગ્યાએ મારું એક્સપિરિયન્સ મેં લીધેલું છે, એટલે એ વાતની એ ચિંતા નથી કે હું એક્સપિરિયન્સ નથી. डॉक्टर आयशा, मैं डाइटिशियन स्वादा पानागर आपसे पूछना चाहती हूँ कि अभी मार्केट में बहुत ही ज़्यादा क्रश डाइट प्लानिंग चल रहे हैं, वेट मैनेजमेंट के लिए काफ़ी लोग सप्लीमेंट्स दे रहे हैं, ऐसे सप्लीमेंट्स जो तत्कालीन उनका वेट लॉस कर देते हैं और बाकी सारे कुछ इंटेस्टाइन में इंजेक्शन भी चल रहे हैं।
जी।
तो क्या डाइट के लिए ये सब सही है या तो फिर हेल्थ के लिए ये सब सही है?
ठीक है, तो वालेकुम अस्सलाम। सबसे पहले तो मैं ये बेसिस बताना चाहती हूँ कि जैसे हम जानते हैं कि आजकल कितनी डिजीज़ेज़ है, नॉन कम्युनिकेबल डिजीज़ेज़ है, जैसे बीपी है, डायबिटीज़ है, हाइपरटेंशन, आईएचडी, ये सब कितना प्रिवलेंट हो चुके हैं। रोज़ हम देख रहे हैं कि इतने नए नए इंसिडेंसेस रोज़ इरप्ट हो रहे हैं, not only in the older generation but अभी यंगर जनरेशन में भी हम देख रहे हैं कि एमआई, हार्ट अटैक और उसके चांसेस कितने ज़्यादा बढ़ चुके हैं। तो इन सब का जो रूट कॉज है वो एग्जैक्टली क्या है कि एक अनहेल्दी लाइफस्टाइल है। स्पेशली आफ्टर कोरोना जैसे वर्क फ्रॉम होम के इशू वो है वो ज़्यादा बढ़ चुके हैं, तो लोगों की लाइफस्टाइल बहुत अफेक्ट हुई है। तो इस चीज़ को सबसे पहले हटाने के लिए एक सबसे मेन बेसिस यही होगा जहाँ से शुरू करना है, that is एक थॉटफुल बैलेंस्ड ईटिंग बहुत इंपॉर्टेंट है। थॉटफुल सबसे पहले तो ये है कि जो भी चीज़ तुम खा रहे हो बहुत सोच समझ के खाइए, जैसे ज़्यादा ऑयली नहीं खा लेना है, ज़्यादा मीठा नहीं, ज़्यादा तीखा नहीं। बैलेंस्ड ईटिंग हो गया, carbohydrates, proteins, fats, fibers. Indian diet में सबसे ज़्यादा कार्बोहाइड्रेट्स ही सबसे ज़्यादा प्रिवलेंट होते।
ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.